મેલડી રમતી હોય બાપ.
Rakesh Thakor J N nine ow.
આ મારી ઉગતા ભવરની મેલડી કે દુનિયામાં કદાચ દવાખાનાના ડોક્ટર છૂટી પડ્યા હોય, કે જગતમાં કદાચ કાકા કુટુંબ જેને બોલાવતું ના હોય, જગત જેને બોલાવતું ના હોય, જાકારો જેને દુનિયાના લોક હાલતા હોય બાપ, કે માડી કરમનો કાઠ્યો હોય એનું દુઃખની ઘડી આવી હોય, જેના દુઃખ જેના માથે દુઃખના વાદળા ફાટ્યા હોય એને દુઃખની વેદનાની ખબર પડે બાપ. પાક્યું હોય એને પીડાની ખબર પડે, વેઠે એને વેદનાની ખબર પડે બાપ. પણ જેને મારી જગતની માલિકા કદાચ તારા મેરડીના દીવો કદાચ ઝાકારો પડવા ના દીધો હોય, જેને પેટે પાટા બોધી મજૂરી કરી હોય, એક ટોણું પોણી પીને પેટ ભર્યું હોય, દુનિયાની માલિકા કદાચ જેને મેલડી હાચવન બાપ, કે બાવનશી બજારમાં કોઈ લાંબી આંગળી છીંધી જાય જગતની માલિકા પણ લાંબી આંગળી તો કર બાપ, કે તારા બાપની પૂજેલી કરમની પેઢીએ ઉગેલી બાપ અને પુનઃ મળેલી હું મેલડી બધા પર બોલું, આમ કરીને લાંબી આંગળી કર અને એના દરવાજા હી મય પેશું, આગલા દલવાડા હી મય પેહું, પાછલા દરવાજાથી માલિપા બહાર નીકળું ને બાપ, દુનિયામાં એના ઘેર જલારામ જેવું તારું ના મારું તો તારી મેરડીને સલામ નહીં કરવાની બાપ. મારી દુનિયા ક્ષેત્રે જગત ક્ષેત્રે મારી બાપની દેવી મન પારકા ગામના હેમાણે લઈ જઈને શેતરતી નહીં. પણ જેના કર્મના બાગલે મેલડી લખાણી હોય ને દુનિયામાં કોઈ દી રોવાનો દુઃખનો દાડો ના આવે બાપ. ક્યાં ગઈ મારી વડવાની પૂજેલી મારી ધર્મની મેલડી, ક્યાં ગઈ? એ જેદી જગતની માલિપા દુઃખનો દાડે આવે તારા મેલડીને ટવકો પાડજે. એ આપલું ફાડી અન ભૂસકો ના મારું તો તો તારા પેઢીએ તારી મેલડી પૂજી નથી એવું માનજે બાપ. આવજે આવજે કડી નંદાહણ જાહલપુર કરનારી સૈયદ હવા હો બીબડીઓ ધૂણાવનારી મારી મુસલમાન ભેડા તાજ યાર બનારી રે. રાજકોટમાં ઇકબાલ નોમના મુસલમાન ના મળનારી મારી મેલડી આવો. એમાં મસોણે મરેલું મરદું બેઠું કરનારી દુનિયાની આરી કારી કરીને મુઠ છૂટ મારે પણ કે હું તારી મેલડી બેઠી હોય એક નહીં હત્તર એવો લેબુ ચુહીન ચાર ચકલ ના ફેંકી દઉં તો રે.
હો એ મારા મઢમાં બેહનારી કદી ખોટું નહીં કરે. રોનકની મઢવારી હર્ષિદી કદી ખોટું નહીં કરે, કદી ખોટું નહીં કરે. રોનક પૂજી જેવી માતા કદી ગુના નહીં મેલે. રોનક કે પૂજી સોઢા હર્ષિદી ચોય ગુના નહીં મેલે. વાકી બોર્ડ બા ઉસ્તાદ, આ સતીશ ભુવાની જોગણી, આ અશોકની ખોડલ. હા, આવજે મારી જોગણી વેલી, આવજે મારી ઓ મેલડી વેલી. એ મોડવે માં બોલાવો ઘડી ઓટો મારજે વેલા, મોડવે રે બોલાવું આજે ઓટો મારજે વેલા. મારા ઓતેડાની વાતો લાવનારી માડી, આવજે વેલા મેલડી માડી.
ભાઈ ઓ મારી ધુરિયા ઢોલીના ઢોલના ઢબુકે ઢબુકે રમનારી, આવો આવો માં ધોમતવણ ગવડાયો ધાયણો જ ગવડાવનારી મારી ઝોપડી આવજે. હે પ્રવણ રાજા બનાયા રાજા કરી ફેરવે, રાજા બનાયા પ્રવણ રાજા કરી ફેરવે, રાજા બનાયા રાજા કરી ફેરવે, મારી મેલડી શિબના ટેરવે. રાજા બનાયા જહુ રાજા કરી ફેરવે, રાજા બનાયા રાજા કરી મારી જહુ માં જીબના ટેરવે. મારી જહુ માં મારી અખતાઓ વખત લાવો તો મારી અખતામાં. ઓ માં તમે બોલો ને મુકેશભાઈ ના અશોકભાઈ ની જોડીમાં કે કોઈ દાણો તિરાડ પડવા દો તો તો તારી માતા નહીં કહેવાની. આવો આવો મારી જબરી ન જોરાવર હાચા ઓઢણની ઓઢનારી ઘડી રમતો રમનારી વાતો મોડનારી, કે તારે જમવાનો એવો શકે ઘેર માવતર મજૂરી કરતો હોય તો ચાલે, પણ દીકરોનો અડધા સફરજન વાળો આઈફોન વાપરવા એ મારા મઢમાં બેહનારી કદી ખોટું નહીં કરે.
મારા મઢમાં બેહનારી કદી ખોટું નહીં કરે, મઢમાં બેહનારી કદી ખોટું નહીં કરે. મેં પૂજી એવી ઝોપડી કદી હું ના નહીં મેલે. ખમા.